નમસ્તે મિત્રો, જય ઈસુ. આ રવિવારનો શાસ્ત્રપાઠ છે ભલો શમરૂની. ઈસુ જે દ્રષ્ટાંત કથા કહે છે એનો નાયક, અને આ નાયક શમરૂનનો છે. ભલો છે, દયાળુ છે, સેવાભાવી છે. પણ ભલા તો ઘણા બધા લોકો છે, ઘણા લોકો સેવાભાવી છે, પોતાનું ગાંઠનું ખર્ચીને સેવા કરતા હોય એવા ઘણા બધા ઉદાહરણો છે. એમાં કઈ મોટી વાત છે કે એક માણસ શમરૂનનો ભલો હતો, દયાળુ હતો, એના હૃદયમાં અનુકંપાશીલતા હતી. ઘણા બધા એવા લોકો છે, દાન કરે છે, પુષ્કળ દાન કરે છે સંસ્થાઓમાં. અકસ્માત કે દુર્ઘટનાઓ થાય ત્યારે લોકોને બચાવવાનું કામ કરે છે. હમણાં જે દુઃખદ ઘટના થઈ, ગંભીરા પુલ તૂટી પડ્યો, એમાં તમે જોઈ શકો છો કેટલા બધા લોકો હતા મદદ કરવા માટે, લાશોને બહાર કાઢવા માટે, જીવતાને દવાખાનામાં પહોંચાડવા માટે. ઘણા લોકોએ સેવાભાવી સંસ્થાઓ ઊભી કરી છે, અનાથાશ્રમ ઊભા કર્યા છે, વિધવાઓના ઘર ઊભા કર્યા છે, ઘરડાઓના ઘર ઊભા કર્યા છે અને સેવા કરતા રહ્યા છે. પણ પ્રભુ એક શમરૂનના માણસને એમની દ્રષ્ટાંતનો નાયક બનાવે છે અને એનું નામ આપે છે. આ નાયકનું નામ ભલો શમરૂની. મિત્રો, કોરોનાના સમયમાં આપણે જોયું કે ઘણા બધા એવા લોકો હતા કે આવા ભયાનક રોગ વચ્ચે પણ પોતાની ચિંતા કર્યા વગર તેઓ કોરોના વોરિયર તરીકે સેવાઓ આપી રહ્યા હતા. ઘણા બધા એવા લોકો મેં 2000 જે ધરતીકંપ થયો એમાં જોયા છે. લોકો પુષ્કળ વસ્તુઓ મોકલતા હતા, જાતે જઈને સેવા કરતા હતા. અને એમાં મેં આંખો નજરે જોયું હતું, કારણ કે આ બંને એવા પ્રસંગોમાં, કુદરતી આફતોમાં મેં પણ ભાગ લીધો હતો અને મેં જોયું કે હું એકલો નથી, મારા કરતાં કેટ કેટલા લોકો વધારે સેવાભાવી હતા. ત્યારે લાગ્યું કે સાચે જ માનવજાત મરી પરવારી નથી, માનવતા મરી પરવારી નથી, લોકોમાં પ્રેમ છે, દયા છે, અને જો આવું જ હોય તો સાચે જ આ દુનિયા આપણને જીવવા જેવી લાગે, સુંદર લાગે, જાણે કે સ્વર્ગમાં રહેતા હોય એવો અહેસાસ થાય. પ્રભુ આ પોતાના નાયક ભલા ભરવાડ દ્વારા કયો સંદેશ આપવા માગે છે? કે માત્ર પ્રેમ કરો, કે માત્ર સેવા કરો, એ જ સંદેશ છે કે આ દયા કરજો, સેવા કરજો, બધું છોડીને માનવતાને પહેલું સ્થાન આપજો, આ જ એમનો સંદેશ છે કે આ સંદેશ પાછળ પણ એક બીજો સંદેશ છે? આ સંદેશ એનો એક જ અર્થ નથી, એના અર્થના જે પડ છે, લેયર્સ છે, એ લેયર્સ પ્રભુ આપણને સમજાવવા માગતા હોય એવું પણ બને ને એવું જ છે. એક માણસ સપડાય છે લૂંટારાઓના હાથમાં. બધા એ લૂંટારાઓ એ માણસ પાસેથી બધું જ લૂંટી લઈને એને ઢોર માર મારે છે અને ત્યાં જ છોડી દે છે મરવા માટે. ત્યાંથી પુરોહિત પસાર થાય છે, સહાયક પસાર થાય છે, પણ એ લોકો ઉતાવળમાં છે કે કદાચ કોઈ ધાર્મિક કારણ છે, આગળ ને આગળ ચાલ્યા જાય છે, રોકાતા નથી. પરંતુ આ શમરૂની એ ત્યાં રોકાઈ જાય છે. બધા જ કરતાં પ્રાધાન્ય આ જરૂરિયાતમંદને આપે છે, એની સેવા કરે છે. એટલું જ નહીં, સરાઈખાનામાં લઈ જઈને એ બધું જ જે જરૂરી હતું એ કરે છે. એટલું જ નહીં, એ કહે છે કે આનો બધો જ ખર્ચો હું ઉપાડી લઈશ, અહીંયા રાખજો, એને સાજો કરજો, પાછા વળતા જે કંઈક બિલ છે એ બિલ હું ચૂકવી દઈશ. સઘળી જવાબદારી આણે લીધી છે અને એટલે જ એ માત્ર ભલો છે એવું પ્રભુ કહેવા માગે છે. તમે જુઓ કે પ્રભુ કોન્ટ્રાસ્ટ કરે છે. ધર્મના માણસો, પુરોહિત છે, સહાયક છે કે શાસ્ત્રી છે, એક બાજુ એ છે ને બીજી બાજુ શમરૂની છે. આ શમરૂની આ શબ્દ આપણને બહુ ખટકતો નથી, પણ એ શબ્દ બહુ ખતરનાક શબ્દ છે, ગાઢ છે. એ કોઈ સારી બાબત નહોતી, એ કોઈ પ્રેરણા મેળવવાની વાત નહોતી, એ કોઈને ઇન્ફ્લુઅન્સ, પ્રભાવિત કરવાની વાત નથી કે શમરૂનીએ સેવા કરી. શમરૂનીઓને હલકા ગણવામાં આવતા. તેઓ ધર્મના ગદ્દારો હતા, કારણ કે ધર્મના બધા જ પુસ્તકો તેઓ સ્વીકારતા નથી. એટલું જ નહીં, જ્યાં યહૂદીઓ પૂજા માટે જાય છે એ પર્વત ઉપર નહીં, પણ એ બીજા જ પર્વત ઉપર એ પ્રભુની સેવા કરવા જાય છે. તેઓ શુદ્ધ યહૂદી નથી. યહૂદીઓ માટે શુદ્ધ હોવું જરૂરી છે અને આ વર્ણસંકર પ્રજા છે, જેઓએ લોહી અબડાયું છે, જેઓ મિશ્રિત લોહીના છે.
કાં તો મા કે કાં તો બાપ એ યહૂદી છે અને બીજું કોઈ બિન યહૂદી છે, અને એમના જે બાળકો છે એ શમરૂન. જે લોકો શમરૂન વિસ્તારમાં રહે છે એ બધા શમરૂનીઓ છે આ બધા. અને આ શમરૂન વિસ્તારમાં જે છેવાડાનો વિસ્તાર છે, જ્યાં લોકો જતા પણ શરમ અનુભવે, ત્યાં આ લોકો રહે છે. એટલે શમરૂની હોવું એ અપમાનિત હોવું, શમરૂની હોવું એટલે ધિક્કારને પાત્ર હોવું, શમરૂની હોવું એટલે હાંસિયાની બહાર હોવું. અને પ્રભુ આ શમરૂનીનો પક્ષ લઈને એને નાયક બનાવે છે. બાઇબલમાં આ બધું જ લખેલું છે શમરૂની વિશે, શમરૂનીઓ કોણ છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, પેલો પંડિત શાસ્ત્રી આવીને પૂછે છે કે મારે શાશ્વત જીવન મેળવવું છે, મારે શું કરવું? પ્રભુ એ જ્યાં છે ત્યાંથી શરૂઆત કરે છે. લેક્ચર, બોધ, ઉપદેશ આપતા નથી. ભાઈ, તું તો કાયદાનો જાણકાર છે, શાસ્ત્રનો જાણકાર છે, તો તું જ કે શાસ્ત્ર શાશ્વત જીવન મેળવવા શું કરવું જોઈએ? શાસ્ત્રની બાબત તને ખબર છે, કાયદા કાનૂનની બાબત તને ખબર છે. એ કહે છે કે પૂરા મનથી, પૂરા દિલથી, પૂરા જીવથી પરમેશ્વરની સેવા કરવી અને પોતાની જાત જેટલો જ પ્રેમ માનવ બંધુને, પડોશીને કરવો, પડોશીને. આ માણસ સ્વીકારવા તૈયાર નથી પ્રભુની વાત. એ હજી પણ એ પ્રભુને પકડવા માગે છે, સકંજામાં છેતરવા માગે છે અને એટલા માટે એ પ્રશ્ન કરે છે. બહુ સરસ કહ્યું, પણ મારો પડોશી કોણ? કારણ કે પડોશી કોણ છે આ યહૂદીઓ માટે? તો બીજા યહૂદીઓ એમના પડોશી છે. પરદેશીઓ, શમરૂનીઓ, જે લોકો હાંસિયાની બહાર છે, અશુદ્ધ ગણાતા લોકો પડોશી ના ગણાય. મારો પડોશી યહૂદીઓ માટે મારો બીજો નાત ભાઈ, જાત ભાઈ, ધર્મનો ભાઈ. મારા વાલા ભાઈઓ અને બહેનો, શમરૂનીઓ સાથે યહૂદીઓ કોઈ પણ જાતનો વ્યવહાર નથી રાખતા, કોઈ પણ જાતનો, કારણ કે પછાત છે, હલકટ છે, અછૂત છે. એમની સાથે સંબંધ એટલે અશુદ્ધ થવું, પોતાને અશુદ્ધ કરવા. આ લોકો કહે છે કે અમે અમારા છે એ પડોશી ને બીજા છે એ પડોશી નથી. એટલે અમે એક સર્કલ બનાવ્યું છે. સર્કલ પડોશીઓનું સર્કલ છે અને એ સર્કલની બહાર કોઈ બીજા છે એમની સાથે વ્યવહાર નથી. કેમ? કારણ કે આપણા પડોશી નથી. અને એ ઈસુ એમની આ સમજ શાસ્ત્રના એમના આ ખોટા અર્થઘટનને કચડી નાખે છે, તોડી પાડે છે. શાસ્ત્રનો સાચો અર્થ બતાવે છે. શબ્દ નહીં, શબ્દની પાછળ જે મર્મ છે એ મર્મ પ્રભુ સમજાવે છે. સામાન્ય રીતે આપણે શબ્દ અર્થઘટન કરતા હોય છે, શબ્દને પકડી રાખીએ છીએ અને શબ્દમાં જે અર્થ રહેલો છે એને ભૂલી જઈએ છીએ. પ્રભુ એ અર્થને બહાર કાઢે છે, શબ્દને જ પકડી રાખતા નથી. વટે માર્ગો લૂંટારાના હાથમાં પકડાઈ ગયો છે. લૂંટારાઓએ બધું જ લૂંટી લીધું છે અને આખરે એને માર મારીને, ઢોર માર મારીને, અધમુઓ મૂકીને મરવા માટે છોડીને ચાલ્યા જાય છે. ત્યાંથી પસાર થયા છે ધર્મના માણસો, ધાર્મિક માણસો, પવિત્ર માણસો, પોતાને મોટા માનતા માણસો, તેઓએ સહાય કરી નથી. કારણ પ્રભુએ નથી આપ્યું, પણ કારણ સ્પષ્ટ છે કે અશુદ્ધ થઈ જવાય જો એ બિનયહૂદી હોય તો, અને કોઈ મરેલાને સ્પર્શ ના કરાય એ પણ ખરું. ને ત્રીજું, એમને ઉતાવળ છે પ્રભુને રાજી રાખવા માટે, પ્રભુની સેવા કરવા માટે, અને આ સેવા આગળ પ્રભુની સેવા એને વધારે પ્રાધાન્ય આપે છે, ભૂલી જાય છે. માનવ સેવામાં જ પ્રભુની સેવા થાય છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ ધિક્કારને પાત્ર, આ પછાત, એ બધું જ છોડીને આ જરૂરિયાતમંદને એ પ્રાધાન્ય આપે છે. એની પ્રાયોરિટી પોતે નથી, પોતાનું કામ નથી, એની પ્રાયોરિટી છે, એનો પહેલામાં પહેલો વિકલ્પ છે કે આ જરૂરિયાતમંદને બચાવવાનો છે, એનું જીવન બચાવવાનું છે, એને મદદ કરવાની છે. બધી જ સેવા કરે છે, એની પૂરી જવાબદારી લઈ જાય છે અને સરાયખાનામાં એને સોંપીને કહે છે કે એને સાજો કરજો અને પાછા વળતા જે કંઈક ચૂકવવાનું છે આખું બિલ હું તમને ચૂકવી દઈશ. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ શમરૂની જેનામાં દયા હતી. આ માત્ર દ્રષ્ટાંત કથા નથી, આ માત્ર વાર્તા નથી. આપણે મારા વાલા ભાઈઓ બહેનો કોને નાયક ગણતા નથી. આ નાયક આપણા માટે ના હોઈ શકે, આપણામાંનો હોય એ જ નાયક હોઈ શકે. આપણામાંનો નથી, આપણાથી જે પાછળ છે, હલકો છે, એ નાયક ના હોઈ શકે. આ માણસ એ આપણા વર્તુળનો ના હોઈ શકે, શમરૂની આપણા વર્તુળનો ના હોઈ શકે. અને જો આપણા વર્તુળમાં નથી તો એ આપણો નથી.
એ શુદ્ધ નથી, કારણ કે એ મિશ્ર પ્રજા છે. એ શુદ્ધ લોહીનો નથી, અપવિત્ર છે. એણે ધર્મને અપવિત્ર કર્યો છે, એણે યહૂદી સમાજને અપવિત્ર કર્યો છે, એણે યહૂદી સમજ અને ઓળખને અપવિત્ર કર્યો છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુ આ શાસ્ત્રીના અહમને તોડી નાખે છે, એના ચૂરે ચૂરા કરી નાખે છે. એની પોતાની મોટાઈને પ્રભુ તોડી પાડે છે. પોતે માને છે અમે બીજા કરતા સારા અને મોટા ને ઊંચા, આ ખ્યાલને પ્રભુ તોડી પાડે છે. અમે ઊંચા ને બીજા નીચા, આ એના ભેદભાવ ભરી સમજ એને પ્રભુ તોડી પાડે છે. અને કોનો મહિમા કરે છે? જે ધિક્કારને પાત્ર ગણાય છે, જે અધાર્મિક ગણાય છે, જે ધર્મદ્રોહી ગણાય છે, જે અછૂત ગણાય છે, જે વર્તુળની બહાર, હાંસિયાની બહારનો ગણાય છે, પ્રભુ એને પોતાની દ્રષ્ટાંત કથાનો નાયક બનાવે છે, શમરૂનીને. અને આ દ્રષ્ટાંત કથા, આ શમરૂની, આ ભૂલો શમરૂની આપણને પડકાર ફેંકે છે, આપણને પ્રશ્ન કરે છે કે આપણા જીવનમાં એવા કયા કયા શમરૂનીઓ છે, એને આપણે નાયક ગણવા માટે તૈયાર નથી. આપણે એ શમરૂનીની જગ્યાએ છે કે પછી પેલા પોતાના અહમમાં રાસતા ધર્મના આગેવાનોની સાથે છે? આ શમરૂની તમારા માટે કોણ છે? આ શમરૂની તમારા માટે કોણ છે? અને કેટ કેટલા શમરૂનીઓ સાથે તમે એવો વ્યવહાર કરો છો જે માણસને શોભે નહીં, ઈસુના શિષ્ય અને અનુયાયીને શોભે નહીં. મારા વાલા ભાઈઓ અને બહેનો, સૌથી અગત્યનું છે, જેના હૃદયમાં પ્રેમ છે એ સારી વ્યક્તિ, એ મોટી વ્યક્તિ, એ પવિત્ર વ્યક્તિ. અને જો આપણે માણસને ભૂલી જઈને, એને હડદૂત કરીને, એને એક બાજુ મૂકીને આપણે પ્રભુની સેવા કરીશું તો પ્રભુની સેવા અધૂરી છે. કદાચ સેવાની આપણે શરૂઆત જ નથી કરી અથવા આપણી સેવા એ માત્ર ને માત્ર દંભ છે. સૌને મારી શુભેચ્છાઓ. ખુશમાં રહેજો, આનંદમાં રહેજો. જય ઈસુ.